નેક ટેકને ધર્મની જ્યાં છે પાણે પાણે વાત, સંતને શુરા નિપજાવતી અમારી સોરઠ રતનની ખાણ. સોરઠ એટલે જેનો આવકારો માન ભરેલો, જેનો જાકારો ભાવ ભરેલો, એટલે તો આ ભૂમિને દેવભૂમિ કહેવાય છે. જેની ભાવ ભરી વાણીમાં સંસ્કાર છુપાયેલા છે, જેની સભ્યતાએ યુગોથી પુરાતન સંસ્કાર, ધર્મ અને સંસ્કૃતિને સાચવી રાખ્યા છે, એવી સોરઠની ધીંગી ધરામાં દેવભૂમિ પાંચાળમાં જસદણ પાસે ભડલી નામનું નાનું એવું રજવાડું. આ ભડલીની ચોરાસીમાં કાઠી દરબાર ભાણ ખાચરના રાજ તપે છે. ભાણ ખાચરની ડેલીએ અકળા ઠેઠ ડાયરો જામ્યો છે. દરબાર ભાણ ખાચરના સાડા ત્રણસો સુરવીરોથી ડેલી હુકળે છે, કહુંબા થાય છે. આજે મારવાડથી કવિ રાયદાનજી પધાર્યા છે. દરબાર ભાણ ખાચર એમને તાજણીયો ઘોડો સમર્પવાના છે. આ વાતની જાણ દરબાર ભાણ ખાચરના બારોટ પૂંજા બારોટના કાને પડી. ત્યારથી મનમાં ખેદ અને અસુખ અનુભવે છે. બહારના ગઢવી અને બારોટોને ભાણ ખાચર ભરપેટ ધરવી દે ને પોતાનાની ખબર પણ પૂછતા નથી એવું મનમાં માઠું લાગ્યું છે. પૂંજા બારોટ જ્યાં ડેલીએ આવ્યા ત્યાં તો સતપાસ જેવો તાજણીયો ઘોડો ડેલીમાં રમી રહ્યો છે. કામદારે જાહેરાત કરી કે ગઢવી રાયદાનજીને દરબાર ભાણ ખાચર ઘોડો સમર્પે છે. ગઢવી રાયદાનજીએ દરબાર ભાણ ખાચરની ભલપને બિરદાવી. ત્યાં પૂંજા બારોટથી રહેવાયું નહીં અને ભર ડાયરે દુઃખ પ્રગટ કરતા દુહા મીંડા ફેંકવા. નજ બોલાને દેતો નથી કે અવગણે કે કાણ, ભણવું પડશે ભાણ આડું ઓઘડ રાઉત. હે બાપ ભાણ ખાચર, બોલે એના બોર વેચાય, આ તારો કેવો ન્યાય? હે ઓઘડ ખાચરના પોતરા, હું તારો બારોટ બીજા પાસે જઈને હાથ લાંબો કરતા લાજી મરું. દલની ક્યાં જઈ દાખવું, રાવું ખાચર રાણ, ભડલી જેવું ભાણ ઓઢણ ઓઘડ રાઉત. અમારે તો તારો એક આધાર, હે ભડલીની ચોરાશીના ધણી, અમારા દલની વેદના ક્યાં જઈને અમારે દાખવવી? બીજાને માંગું કમણ, રાજાને પરજા રાણ, ભડલી જેવું ભાણ ઓઢણ ઓઘડ રાઉત. હે મારા બાપ ભાણ ખાચર, તારા જેવું ભડલીનું ઓઢણું અમારે માથે ન નખાય, બીજા પાસે હાથ લાંબો કેમ કરીને થાય? કાંક સમજ બાપ. દરબાર ભાણ ખાચર પૂંજા બારોટના મરમના વેણ મરકતા મોઢે સાંભળી રહ્યા છે. ડાયરાને ખરે ટાણે ખેલ બગાડતા બારોટનું માઠું લાગ્યું. ત્યાં દરબાર ભાણ ખાચર કહે, પૂંજા બારોટ, મેં તો આદરાના જ તૂટ્યા સારા. ભાણ ખાચરે હાકલ કરી, એલા કોઈ જાઓ, પંચોર્યા વછેરાને લઈ આવો. વછેરાને લાટા પાટા શણગારીને ડેલીમાં લાવવામાં આવ્યો. ભાણ ખાચર કહે, લ્યો દેવ, હુરજ દાદો તમને આ તાજણનો વેલો આપે છે. ત્યાં તો કવિરાજની બિરદાવલીથી ડાયરો ગાજી ઉઠ્યો. ઉત્સવ જેવો આનંદ છવાઈ રહ્યો છે. ત્યાં ડેલીએ અજાણ્યો પરદેશી જેવો અસવાર આવીને ઊભો રહ્યો. અસવારની આંખો ડાયરાના આગેવાનને ગોતે છે. દરબાર ભાણ ખાચર કહે, કોઈનો ખેપિયો લાગે છે, બોલાવો એને. અસવાર ઘોડેથી ઉતરી આગળ આવ્યો. હમચામાંથી એક પરબીડિયું કામદારના હાથમાં આપ્યું. કામદારે રૂક્કો ફોડીને વાંચવા માંડ્યો, પણ જેમ વાંચતા જાય એમ મોઢાની રેખાઓ બદલતી જાય છે. દરબાર ભાણ ખાચર કહે, કામદાર, કંઈ સ્નાનના સમાચાર તો નથી ને? આમ થરકો કાં? જે હોય તે જોરથી વાંચો. કામદાર કહે, બાપુ, મરાઠાનો કાસદ છે, તે શું સંદેશો લઈને આવ્યો છે? મરાઠાનો સુબો લખી જણાવે છે કે ચોથ તૈયાર રાખજો, નહીં તો ભડલી ભૂંસી નાખીશું. રૂવાડું ફરકવા દીધા સિવાય દરબાર ભાણ ખાચર કહે, બીજું શું લખે છે? લખે છે કે અમારી સાથે બકરી છે, એની શિંગડિયું મઢાય એટલું હોનું તૈયાર રાખજો. વાહ બા, ભલી વાત. ભાણ ખાચરે ટાઢે કોઠે કહ્યું. આખો ડાયરો દિગ્મૂઢ થઈ ગયો. ભાણ ખાચરે કહ્યું, સુબાને લખી દો કે ચોથ અને સોનું તૈયાર જ હશે, ખુશીથી લઈ જાય. કાળ જાળ કાઠી ડાયરા માથે વીજળી પડી કે ભાણ ખાચરમાંથી રામ ગયા કે હું? કામદારે કાગળ લખી દીધો. કાસદ રવાના થયો ત્યાં સુધી બધા ચૂપ રહ્યા. જેવો કાસદ ગયો કે ડાયરો માંડ્યો હળવળવા. દરબાર ભાણ ખાચર કહે કે વાહ, દૂઠ મંડળ ફોજ હોય, આપણું તો વાટકી જેવડું શિરામણ, ભીંત નીચે દબાઈને મરવું આપણને ન પાલવે. કાંઈક કાઠી કળા વાપરવી જોઈએ. સૌ સૌની તૈયારીમાં રહેજો, હુરજદાદો માર્ગ હુજાડશે. ડાયરામાં ઓજપાતા તેજ પાસા આવ્યા. ડાયરાને દરબાર ભાણ ખાચરની સુરવીરતા અને ભેજામાં પૂરો વિશ્વાસ હતો. ડાયરાનો રંગ ફરી જામ્યો. અપ્સરા વરવાની ઉતાવળ હોય એમ ડાયરો વિખાણો.
ભડલીના પાદરમાં મરાઠા સુબા બાબારાવના સેનાપતિની પલટણના તંબુ લાગી ગયા છે. તે સમયે આ ચોથ ઉઘરાવવામાં મરાઠાઓને અંગ્રેજોની મદદ લેવી પડતી. હજી ઠકરાતુના સીમાડા નહોતા બંધાણા, એટલે ઝઘડાની પતાવટ અંગ્રેજ અધિકારીઓ મારફત થતી. એટલે મરાઠાની પલટણ સાથે અંગ્રેજોની પલટણ પણ રહેતી. બંને પલટણના નોખા નોખા તંબુ તણાઈ ગયા છે. પરદેશીઓની બોલીથી ભડલીમાં ભયના ભણકારા વાગી રહ્યા છે. દરબાર ભાણ ખાચરની ડેલીએ મરાઠાની અને અંગ્રેજોની પલટનું જોતા આજ સાડા ત્રણસો કાઠી દરબારોનો ડાયરો નાનકડો લાગે છે. ધીંગાણે આજ કરાળ મરાઠા અને અંગ્રેજ અધિકારી સાથેની દેશી પલટણને પોગાય એમ નથી. ચોથ આપી દઈને સુબા બાબારાવની બકરીના શિંગડા સોને મઢાવીને મૂછના પાણી ઉતારી નાખવાની કાઠી શુરવીરોની તૈયારી નથી. મૂંઝવણમાંથી માર્ગ કાઢવા હાંજ પડી ગઈ. દરબાર ભાણ ખાચરના કોઠે દીવા પ્રગટી ગયા. હા, મારો બાપ, ફકર કરતા નહીં. હુરજ દાદા આપણી ભેરે છે. સુબાના સેનાપતિને કહેવડાવી દ્યો કે કાલ હાંજ સુધીમાં ખંડણી ને સોનું પોગાડી દેશું, એટલી રાહત આપો. સુબાના સેનાપતિને સંદેશો પહોંચાડી દીધો. પલટન અને ઘોડા ભડલીની મિજબાની માણવા માંડ્યા. સંધ્યા આરતી ઝાલર થઈ ને ડાયરો દર્શન કરવા ઉઠ્યો. અંધારી રાતે મરાઠા સુબા બાબારાવની બકરી આંખમાંથી કણું કાઢે એમ ઉપડી ગઈ. પલટનના માણસો ખાણીપીણીમાં અને દારૂની મહેફિલમાં ગરકાવ રહ્યા. સવાર પડી ત્યારે દરબાર ભાણ ખાચરના સાડા ત્રણસો કાઠી દરબારો હથિયાર સજીને સાબદા થઈ ગયા. સવાર પડતા બાબારાવની બકરી ઉપડી ગયાના ખબર આખી પલટનમાં ફેલાઈ ગયા. બાબારાવનો સેનાપતિ ધોમસક થઈ ગયો. ભડલીને ભીંસી નાખવાનો હુકમ કર્યો. ત્યાં વાવડ મળ્યા કે ગોરાની સાવણીમાં સોને મઢેલ શિંગડીયું સાથે બકરીનો મોડિયો કળાય છે. સેનાપતિએ તપાસ કરવાનો હુકમ કર્યો. બે સાવણી વચ્ચે હુંસાતુસી થઈ ગઈ. વાત સાચી ઠરી. સોને મઢેલ સિંગ સાથે ગોરાની છાવણીમાં બકરીનું માથું પડેલ દેખાયું. બાબારાવના સેનાપતિને થયું કે નક્કી ગોરો અધિકારી દગો રમી ગયો ને બાબારાવની બકરીને વધેરીને ખાઈ ગયો. એટલે ભડલી ઉપરનો રોષ ગોરાની સાવણી ઉપર ઉતર્યો. બે સાવણી વચ્ચે ધીંગાણું જામી પડ્યું. મરાઠા માણસો વધારે, હાથો હાથની લડાઈ જામી પડી. ગોરાની છાવણીને મરાઠી સેનાએ ઝેર કરી નાખી. બચ્યા એટલા ભાગી છૂટ્યા. ગોરાની છાવણીને પોતાની બચેલી ફોજ સાથે ભડલી ઉપર ત્રાટકે એ પહેલાં તો કાઠી દરબારોના ઘોડા છૂટ્યા. ઘમાસાણ યુદ્ધ જામી પડ્યું. મરાઠા એક તો થાકેલા અને અસાવધ, એમાં કાઠી શૂરવીરોએ દાતરડીની જેમ વાઢ દીધો. ભડલીના પાદરમાં ભૂચર મોરી ખેલાઈ ગઈ. મરાઠાનું સૈન્ય કાઠી દરબારોની ઝીંક ન ઝીલી શક્યું. દરબાર ભાણ ખાચરે ભાગવાની વેળાય ન રહેવા દીધી. અમદાવાદ કે વડોદરા સમાચાર પોગાડવા એકેય મરાઠો બાકી ન બચ્યો. કવિઓએ બિરદાવલી શરૂ કરી. બાબા તારી બકરી કોઈ ન ઝાલે કાન, ખરિયું હોતી ખાઈ ગયો ભડલી વાળો ભાણ. આમ ભડલીમાં વિજયોત્સવ ઉજવાઈ રહ્યો છે. દરબાર ભાણ ખાચર પોતાના અમીરોને ધીંગાણામાં કામ આવેલા સુરવીર વીર પુરુષોના કુટુંબીજનોને પહોળા હાથે નવાજેશ કરી રહ્યા છે. ભાણ ખાચરની બહાદુરીથી પૂંજા બારોટનો પોરહ માતો નથી. ત્યાં તો ભાણ ખાચરે પૂંજા બારોટે કહેલ ઠપકાના દુહાનું વટક વાળતા લાખ પસાવ જાહેર કર્યું. પૂંજા બારોટને વીસ હાથીનું રતનવાવ ગામ, ઘોડા, ગાય, ભેંસ, બળદ વગેરે લાખ પસાવના મેળમાં માંડ્યું આપવા પૂંજા બારોટે એની કિરતમાળ રચી. મઘમાસ તથ ત્રીજ વળે પખ ઉજલ વંચાણી, માણે દીધી મોજ અવળની કાઢત અસત. ગામ પવંગ ગજરાજ વચ્ચે ગામ રતનવંતી, ભણાવે લાખ પસાવ કીધો ભલો. સંવંત અઢારસો સત્યાસી.